Rajula ના કોવાયા ગામમાં ત્રણ શિકારી સિંહોની સામે એક આખલો બિંદાસ્ત ઉભેલો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે. Rajula ના કોવાયા ગામના કોલોની વિસ્તારમાં ત્રણ સિંહો આવી ચડેલા હતા. ત્રણ સિંહોએ શિકાર માટે એક આખલો પસંદ કરેલો હતો, પરંતુ આ આખલો બિંદાસ્ત ઉભેલો હતો. સિંહોએ આખલા ફરતે ચક્કર લગાવતા વિડીયો સામે આવેલા હતા. શિકાર સામે હોવા છતાં સિંહો આખલાનો શિકાર ન કર્યો. ભૂખ્યા સિંહોએ આખલા નજીક આંટાફેરા જરૂર કર્યા અને આ વિડીયો મોબાઈલ કેમેરામાં પણ કેદ થયો. જોકે થોડા દિવસ અગાઉ સિંહોએ રેઢિયાળ પશુનો શિકાર કરેલો હતો. શિકારી સિંહો અને શિકાર પશુ નજીકનો વિડીયો સોશિયલ મીડિયામાં અત્યંત વાયરલ થયેલો.